Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવશું ઓર્ગેનિક તરીકે એકદમ હોમમેડ શેમ્પૂ બનાવશું. નેચરલ શેમ્પૂ બનાવવા માટે આપણે અહીંયા લીધું છે આમળા, અરીઠા, શિકાકાઈ, કલોંચી, જાસૂદના ફૂલ, એલોવેરા, રોઝમેરી, મીઠા લીમડાના પાન અને જાસૂદના ફૂલની સાથે આપણે લીધા છે જાસૂદના પાન. અને વાળમાં એકદમ સ્મૂથ અને શાઇન માટે આપણે લીધી છે અળસી અને સાથે લીધા છે આપણે મેથીના દાણા. તો આ બધી જ વસ્તુ આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. વાળમાં કોઈ પણ સમસ્યા હોય, જેમ કે વાળ ઉતરતા હોય, વાળનો ગ્રોથ ન થતો હોય, નાની ઉંમરે વાળ સફેદ થવા, બહારના કેમિકલવાળા શેમ્પૂ વાપરવા કરતાં આજે આપણે હોમમેડ નેચરલ તરીકે આજે આપણે શેમ્પૂ બનાવશું. બધી વસ્તુને એક તપેલીમાં આ રીતે મિક્સ કરી દઈશું અને પછી સારા પાણીથી ધોઈ લેશું. તો આ રીતે એક તપેલીમાં બધું મિક્સ કરી દઈશું અને 1.5થી 2 લીટર પાણી ઉમેરશું. 24 કલાક સુધી આપણે આને ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને બધી જ ઔષધિઓ આમાં પલળી જાય. અને ફ્રેન્ડ્સ, આપણે હોમમેડ સાબુ પણ બનાવીએ છીએ લીમડા અને એલોવેરાના, રાઈસ પોટેટો અને હલ્દી ચંદન.
દરેક સાબુ હોમમેડ ઘરે જ બને છે. જેને પણ લેવો હોય એ મને ડીએમ કરે. વિડીયોના અંતમાં આપણે કોન્ટેક નંબર આપીશું, જેથી કરીને તમારે શેમ્પૂ અથવા તો સાબુનો ઓર્ડર આપવો હોય તો તમે આપી શકો છો. તો એક અલગથી વાસણમાં આપણે અળસી પલાળીશું. અળસીનું આપણે અલગથી ઉકાળીશું એટલે એનું જેલ થઈ જાય પછી આપણે એને શેમ્પૂમાં ઉમેરશું. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. નેક્સ્ટ વિડીયોમાં આપણે બતાવશું કે આપણે શેમ્પૂ કઈ રીતે બનાવીએ છીએ એ પણ બતાવશું.